સરસ મજાનો વ્યૂ છે કે ટાઢું મોસમ છે અને ટાઢું પાણી આવે, બહુ મસ્ત વ્યૂ છે. મસ્ત માટી છે, ચાખી ને મીઠી માટી લાગી, ચોકલેટ જેવી, ચોકલેટી ફ્લેવરની છે. કરે ખાલી. હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું એક આ સાંજના સરસ મજાના ઇન્ટરેસ્ટેડ બ્લોગની અંદર. તો ખબર છે આપણે કયા રસ્તે છીએ, વાડીના રસ્તે છીએ. બેકગ્રાઉન્ડ જોઈને તમને ખ્યાલ આવી જતો હશે. સરસ મજાનું વાતાવરણ છે, મસ્ત મજાનું છે. તમને લાગતું છે કે અત્યારે શું કરે છે આ થેલીની સાથે? તો કે ભાઈ અત્યારે આપણે જઈએ છીએ શ્રીફળ વધારવા. તો શ્રીફળ શા માટે વધારવાનું છે? તો કે ભાઈ ડાર નવો કરાવીએ છીએ, એના માટે. આપણે પહેલાં પણ ડાર કરાવ્યો હતો લગભગ 20 દિવસ પહેલાં. તો એ ડારમાં તકલીફ પડી ગઈ હતી, કારણ કે પાણી ચાલુમાં મેકી દેતું હતું, એના કારણે આપણે નહોતું કંઈ કર્યું. તો હવે પાછું એને રીબોરિંગ કરાવવાનો છે નવો, તો એ બોર કરાવવાનો છે, તેના માટે અમે જઈએ છીએ. અહીંયા દાદાનું મંદિર છે ને ત્યાં, ને પાછા ગાડી લઈને આવી જશે સરસ મજાના. હવે ગાડી લઈને ગાય જઈએ ને બોરિંગ શ્રીફળ વધારીને બોરનું ઉદઘાટન કરી નાખીએ. આ દાદાનું મંદિર સ્થાનક છે ને, તો ત્યાં શ્રીફળ વધારવાનું છે. ત્યાં શ્રીફળ વધારીને જઈ સીધા આપણે જ્યાં બોર કરાવવાનો છે એ સ્થાને, કારણ કે બોર તો વાડીમાં જ કરાવવાનો છે. તો જ્યાં બોર પહેલા કરાવ્યો હતો ત્યાં જ બોર કરાવવાનો છે. અને ગાડી પણ આવી ગઈ છે અને આપણે થોડુંક મોડું થઈ ગયું હતું કામ એટલે. તો ચલો કન્ટિન્યુ બોર જોવા માટે પાછા આવી ગયા છે દાદાના સ્થાનકે, જ્યાં મહાદેવનું મંદિર, મહાદેવ મામાદેવનું મંદિર છે. ને અમારે પણ આ દાદા જયપુત્ર દાદા તરીકે ઓળખાય છે. તો સરસ મજાના મંદિરના સ્થાનકે જઈએ. એટલે મોટા ઓલા શ્રીફળ ત્યાં પીડ્યું, તો આ જરીક થોડુંક સાફ સફાઈ કરી નાખી પહેલા. તો જો આપણે કરી નાખ્યું છે સ્થાનક સાફ. હવે આપણે સરસ મજાનું શ્રીફળ વધારી લઈએ. શ્રીફળ વધારવા માટે આપણે બેઠા છીએ, બરોબર.
આડું કરવું હોય તો
તો મિત્રો આપણે સરસ મજાનું કરી નાખીએ. હવે દાદાને આપણે શ્રીફળ વધારી નાખી. એની પહેલા આપણે અગરબત્તી કરી નાખી, અગરબત્તી કરી નાખી.
તો મિત્રો, સરસ મજાનું આપણે વધારે નાખ્યું છે શ્રીફળ. ને હવે જઈએ પંપે. એટલે સોરી યાર, પંપે નહીં, એટલે પંપને લખવા થઈ ગયું મને. જય પુત્ર દાદા. ઓય ભાઈ, હા, ચાલ ગાડી વાળ જલ્દી. ને હવે મિત્રો જઈએ છીએ અમે વાડીના. તું સીધી રીતના ગાડી આવી. બહુ કરી. ચલો મિત્રો, હવે જઈએ ધીમે, મોટા પડી જાય આપણે. જો મિત્રો, હવે જઈએ વાડીના રસ્તે. સામે આપણી છે વાડી. તો મિત્રો, જો સામે આપણી વાડીમાં બોર પાછો રીબોરિંગ થાય છે અત્યારે. આપણે હમણાં પાછું ત્યાં જ જવાનું. તો મિત્રો, જોવો, ત્યાં છે ને અત્યારે ઉતારે છે. જો, સરસ મજાનું. ને આપણે અહીંયા તડકો આવે એટલે આપણે જરીક છાંયા રાખીએ મોબાઈલ ને જઈએ. આગળ મેં સ્ટીક હારે લઈ લીધી છે, એનું કારણ છે કે તને હરખું સપોર્ટેડ નહોતું ને એના કારણે. અવાજ પણ સારો જ આવતો હોય છે, I hope કે. ને આવી જશે સરસ મજાના. આખલે એટલું બધું પ્રેશર નહીં કરવું પડે, એનું કારણ છે કે પહેલાં ઓલમોસ્ટ બધું છે ને ગોઠવેલું હતું આપણે. પહેલાં બોરિંગ કરે એટલે સીધા ભૂંગા નાખવાના છે ને પછી જે કાંઈ કરવાનું છે પછી ગાય, કારણ કે અત્યારે તો બોરિંગ ચાલુ થઈ ગયું છે. જો તમને દેખાડું, રીબોરિંગ કરે છે અત્યારે ફિલહાલ. જો, આ ઓલે ગયેલા જે ભાઈબંધો હતા ને એ બધા આવી ગયા છે અત્યારે. જો, અત્યારે ભૂંગા નાખે છે, ખાલી ભૂંગા, કારણ કે એ અત્યારે બોરમાં બોર ઓલરેડી થઈ ગયો છે, એના કારણે ખાલી ભૂંગા નાખે. જ્યારે પાણી આવશે ને ત્યારે એ લોકો કરશે. સરસ મજાનું પાણી આવશે ને ત્યારે એ બધા નવેસરથી બોરિંગ કરવાનું ચાલુ કરશે. અત્યારે તો છે ને એ ભૂંગા જ નાખવાના ચાલુ છે. તો આ કંઈક બોરિંગનું મશીન છે. તો મિત્રો, પહેલાં કીધું કે એટલી હાઈટમાં હોય છે, એ લગભગ 10 ફૂટ હોય, 10 ફૂટનું ભૂંગો હોય, સોરી, 15 ફૂટનું, 1થી 15 ફૂટનું. જો આ ભાઈને તેથી આપણે બધા ફરીથી આપણે બધા સબસ્ક્રાઈબ ચેનલ ખબર છે યાર, એના કારણે અંદર પાણી છે ને બધું જો બહાર આવ્યું છે, કારણ કે કૂવો કરવો પડે ખાલી, ડાર કરવો પડે ખાલી મોટમાં. જો ઓલે કઈ એટલું પાણી તો ઓલે ખાલી નથી આવ્યું, કારણ કે અંદર પાણી હોય એના કારણે. જો કેટલું પાણી આવે, પ્રેશર જો.
હા, દાદાએ આપણી વાત સાંભળી.
મિત્રો, ઓરિજિનલ પાણી આવશે હવે, કારણ કે ડાર ચાલુ થઈ ગયો છે ઓલમોસ્ટ. જો મારે જવો ખાલી ચાલુ છે બોરિંગ કરવાનું, હવે ચાલુ થયું છે. બાકી જો પાણીનો રહો બહુ તમે જો, સરસ મજાનું પાણી છે, કારણ કે હવે પ્રેશર ઓરિજિનલ એવું છે. પ્રેશર રહી પાણી એક કીધા ડારમાં હતું પણ આવતું નતું ખાલી. તો ના બાપા છે ને હવે ધોરિયા કરે, કારણ કે પાણી એક સરખું થઈ જાય ને એના.
તો મિત્રો જોઈ લ્યો, અમે છે ને અત્યારે અહીંયા હાલે છે મોટર ફૂલ બોરિંગ ચાલી રહ્યું છે. તમને મેં દેખાડ્યું એવી રીતના, કારણ કે તડકો આમાં આવે ને તો આંખો ખુલતી નથી, એના કારણે. જોવો, સરસ મજાનું ચાલી રહ્યું છે. એટલે મસ્ત કરે છે. બીજી વાર બોર કરાવી છે અત્યારે હાલમાં, કારણ કે મહિનાની અંદર બે બોર કરાવ્યા એટલે હાવ પૂરું થઈ ગયું. બેંક બેલેન્સ મારું હાવ પૂરું થઈ ગયું અત્યારે. આને જોવો થાય છે, સરસ મજાનો વ્યૂ છે અત્યારે. ટાઢો મોસમ છે અને ટાઢું પાણી આવે, બહુ મસ્ત વ્યૂ છે. સરસ મજા પાણી આવે ને જુઓ. મિત્રો, આ છે ને પાણો છે અત્યારે, જુઓ કઈ રીતના આવે. જુઓ, પાણી કઈ રીતના આવે છે. તો મિત્રો, અત્યારે છે ને આ પાણામાં છે ને એ પાણો પૂરી જાય છે ડારને, કહેવામાં જાણવા એવું એવું છે. અને પાણી પાછળ તો પ્રેશર જો ફૂલ પ્રેશર કરે, જેથી કરી બધું પાણી બહાર આવે, સદણી બહાર આવે, બધું એવી રીતના કરે છે અત્યારે. અને આપણે અત્યારે અહીંયા ફિલહાલ આપણે એન્જોય જ કરીએ છીએ. જો કે આપણે હું તો લોગ બનાવવા માટે સ્પેશિયલ મેં રજા રાખી છે આજે. હવે પાછું નવું ચાલુ કર્યું છે. જો, આ નવો પાઇપ લાગી જાય આગળ ઉપર. જો તમને દેખાય, ઉપર લાગી જાય નવો પાઇપ. આ સીધા હેઠા લાગી જાય છે. સરસ મજા પાણો કયો છે ને એ જાણવાનો, પાણો કયો છે હકીકતમાં. અત્યારે બે બે બોરિંગ એવા ઓલી ગયેલાની જેમ એ જ બોરિંગ છે જેમ તું. જો અત્યારે અહીંયા ડિસ્કસ ચાલી રહ્યું છે. તો પણ હવે ડિસ્કસ ચાલી રહી છે, પણ અવાજ મારો નહીં આવતો હોય ને કદાચ તો પોસિબલ બની શકે નહીં સંભળાય. એટલે સરસ મજાનું પાણી બધું વહે છે. હજી આવે છે. જો જો પ્રેશર જોવો ખાલી પાણી. પાણી છે પણ આવતું નથી બે. આવું છે. બધા વાટે બેઠા કે કેટલું પાણી નીકળે છે. સરસ મજાનું બધું છે અત્યારે ફિલહાલ. તો મિત્રો, હવે છે ને થોડો પાણીનો કલર બદલ્યો, કારણ કે હવે ભૂખરો આવવા મળ્યો છે. પહેલા બ્લુ કલર ટાઈપ આવતો, હવે ભૂખરો આવવા મળ્યો. દેખાય તમને કદાચ પાણી હવે ક્લિયરિંગ થવા મળ્યું અને અંદર બોરિંગ વધારે આવવા મળે ને એના કારણે આ આવે છે. જોજો તમે કઈ રીતના આવે ને. મિટિંગો કરી છે કે પાણી કેવું છે અને કેટલું હાલશે, ક્યારે આવશે ને બધી મિટિંગો અહીંયા ચર્ચા વિચારણા હાલે છે. આ બધા એ જ કરે છે અત્યારે, પપ્પા, કાંતિભાઈ બધા એ જ કરે છે. જુઓ જો, પાણી પ્રેશર લીધું. આગળ અહીંયા કાદો આવે છે બધે. જો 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 આવ્યો.
સરસ મજાનો મસ્ત વ્યૂ આવે છે. માટી આવી છે અંદર, 230 ફૂટ આવે છે ને, કાળી મીઠી, સરસ મજાની મીઠી છે. પાણી મીઠું જ છે, જોકે કાંઈ ટેન્શન જેવું છે નહીં. તો બહુ મસ્ત માટી છે. આપણે ચાખી ને તો મીઠી માટી લાગી, ચોકલેટ જેવી, ચોકલેટી ફ્લેવરની છે. અત્યારે જો હાલે છે પાછો, અત્યારે આ હાલશે ને એટલે ભૂંગો બસો થાય, 230 ફૂટ હાલવાનું છે ટોટલ. ટોટલ ડાર થાય 230 ફૂટ. જો સરસ. તો મિત્રો છે ને અત્યારે 230 હાલો છે ડાર ટોટલ, બરોબર. જો અત્યારે ફૂલ પાણી થઈ ગયું છે એવું કહે છે, જો કે ઓલમોસ્ટ બધું થઈ જ ગયું છે. તો હવે આપણે ડાર તો પડાવી લીધી છે, હવે બે દી પછી મોટર ટૂંક સમયમાં નાખવાની થશે. ને ડાર અત્યારે ચાલુ જ છે, 230 ફૂટ હાલો છે ટોટલ. પેલા 250 ને અત્યારે 75, 230 ફૂટ હાલો છે. સરસ મજાનો ડાર થઈ ગયો છે, તો મજા આવે આપણને પણ. આ પીસ વાળી થઈ જાય, હવે પાવાનું બધું ચાલુ થઈ જાય. પાણી અમારે પૂરતી થઈ ગયું છે એટલે વાંધો નથી. તો કે પહેલા થઈ ગયું હતું, પાણી બહાર નતું આવતું અને કોક પ્રોબ્લેમને લીધે. બાકી અત્યારે સરસ મજાનું આવી ગયું. તો પાણી પણ અત્યારે સરસ મજાનું થઈ ગયું છે. પાણી મીઠું છે, હજી 230 ફૂટ હાલે પણ પાણી મીઠું છે હકીકતે. ચાખી લીધું, કારણ કે અમને ખબર હતી, અમે ચાખવા લીધું પહેલા છે, માટી પણ ચાખી લીધી. તો જોવો સરસ મજાનું ફિલહાલ. હવે બધા ભૂંગળા કાઢે છે બહાર, જે અંદર જ્યાં હોય ને એ એની પ્રોસેસ આખી મેકેનિઝમ જ ઓટોમેટિક જ છે. ઓલા પણ જે ચડે ને ઓટોમેટિક બધી થઈ જાય. હા ભાઈ, દરેક ખેલે તો એ હોય છે, એ ભાઈ જ છે કોઈ છે. અત્યારે બધે ડાર પડી ગયો છે. હવે હમણાં આરામથી ગાડી જાય પછી હું બધી ડિટેલમાં તમને વાત કરું. અત્યારે જો આ પેલો ભૂંગો નીકળી કાઢ્યું, તો અહીંયા તો ભૂંગું કાઢવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. જો સરસ મજાનું ભૂંગા. તો મિત્રો જો અત્યારે છે ને આખું મશીન બંધ થઈ ગયું છે. સરસ મજાનું પાણી ડાળ પતરું છે.
અવાજ કેમ આવે? પાણી ભરાતું હોય ને એનો હોય ને અવાજ.
પાણી હવા રિટર્ન આવતી હોય.
જો ટાઈટ કરે. હિંચકા લઈ બે હિંચકા સડી ગયા. તો મિત્રો, ડાર પડી ગયો છે ને જો બધી તૈયારી થાય છે. બાપા એ ડારને વ્યવસ્થિત કરે છે લેવલિંગમાં ને આપણે અહીંયા ફિટ કરી છે. હવા નથી તો એ બધા બ્લોક એનું ખુલે છે, કારણ કે હવા હાવ ઓછી હતી, એને કારણે ગાડી દબાતી દબાતી હાલતી હતી એવું બધું કહેતા થાય મને. તો જો ખુલે છે, જો સરસ મજાનું.
કે આમાં તમે મોટર જ નથી કર્યા ભાઈ. પણ ઈ તો સીધી વાત છે ને, અમે તો બસ ચાલે.
જો ને એક વસ્તુ આમાં નોટિસ કર્યા જેવી કઈ છે ખબર છે મિત્રો? તો આમાં ડારમાં છે ને અમે હાંભું નિરખીને આમ વ્યવસ્થિત કાન દઈને હાંભું ને એમાં ઘૂ ઘૂ જેમ કે પાણી આમ ઉતરતું ન હોય ને એવો અવાજ આવે. પણ મેં તમને દેખાડ્યું નથી, સંભળાણું છે લગભગ કદાચ શક્ય બની શકે તો. બાકી અત્યારે જો આમાં જાય ને આ ગાડીઓ બે તો તમને સંભળાવી. અત્યારે મને થોડુંક થોડુંક સંભળાય છે, પણ માઇકમાં લગભગ સંભળાતું નહીં હોય. છતાં જો અત્યારે સરસ મજાનો વ્યૂ આવે છે અહીંયા, સરસ મજાના દેખાય છે એમ સુરજ દાદા. અને આ હા વ્યૂ જુઓ, જો ઓલમોસ્ટ બધું પતી ગયું છે ને. હવે જો ટાંકે છે ને પછી વ્યવસ્થિત કરી નાખે ને એટલે ઉપાધિની પછી કાલ પરમ દી જ્યારે આવી ત્યારે એમાં મોટર ઉતારી જાઉં, વ્યવસ્થિત કરી જાઉં, પછી તમને વ્લોગ દેખાડે મોટર ઉતારવાનો. ને અત્યારે તો જો આ છે આવું છે, બીજી વાર રીબોર્ડિંગ કરાવ્યું આપણે અત્યારે ફિલહાલ. જો હજી પણ અત્યારે છે ને બોલ ખોલ્યો જ નથી અત્યારે. જો આ ખોલે જ છે, પંચર પીડ્યું એના કારણે અત્યારે તો આવી રીતના બધું બાપા ઢાંકે છે ને, કારણ કે કોઈ કાંકરો બાકરો પડી ન જાય એના કારણે.
હા હા લે હા.
આ બધા ચર્ચા વિચારણા કરે છે.
હા હા હા, રેવલિંગ કરી નાખે.
ખોડિયાલ બોરિંગ રાજુલા કોન્ટેક્ટ કરી લેજો.
અલે રેલગાડી આવી ગઈ.
તો મિત્રો ડાર પડી ગયો છે ઓલમોસ્ટ બરોબર ને. આપણે ચશ્મા પહેરી લીધા છે સરસ મજાના, પણ ચશ્મામાં ઓલમોસ્ટ કાવું દેખાય છે એટલે આપણે જોવું નહીં, કારણ કે કાવ અંધારું થવા મળ્યું છે ને હજી ગાડી ગઈ નથી. એનું કારણ છે કે ગાડીમાં પડ્યું છે પંચર, તો હજી ગાડીઓ ગઈ નથી. અને બીજી વાત એ કે આપણે ડાર પડાવી નાખ્યું છે ફાઇનલી. તો પાણીની રમઝટ બોલ છે, સરસ મજાની ટ્રેન જાય છે, જો તમને દેખાય અહીંયા. હું ટ્રેનનો વ્યૂ પણ મોસ્ટ ઓફ આપણે ત્યાં બધું મેદાન જ દેખાય છે ખુલ્લું ખુલ્લું. ને બાપા ને મોટ બાપુ બધા ઊભા છે ત્યાં, ને હું ને અહીંયા પિનાક આવ્યા છે. હવે પિનાક એની મસ્તીમાં જ હોય, નો કાંઈ બોલે કે નો કાંઈ ચાલે. ને આ ચશ્મા તો રાતે ભાઈ પહેરે રાખે, કારણ કે અમે જ્યાં છે ને અમને ખબર છે ઓલા પણ તે આ ચશ્મા પહેરે તો પણ એ ભેગું છે એમ નતું ચશ્માથી. તો અત્યારે જો બધું ગોઠવી નાખ્યું છે એનું, ને આપણે સરસ મજાના ચશ્મા પહેરી લઈએ તો ખબર ન પડે. કેમ નથી દેખાતું?
ક્યાં આવે? ખટારો જ નહીં આવતો.
ખટારો જ નહીં આવતો? ઓ my.
નહોતો આવતો, બધું તારથી શું થતું હતું.
અચ્છા એવું છે. તો મિત્રો સોરી સોરી, જે હોય મને દેખાઈ ગયું, ખબર પડી ગઈ, ન ખુલે એમ. અહીંયા ફિંગર મેં મારેલ છે, ફિંગર મારો ને તો ખુલે.
કોઈ બાત નહીં, ચલો તો લોક જોવાની મજા આવી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા ભાઈને થોડોક સપોર્ટ કરો, જેથી કરીને આપણે 1 લાખ રૂપિયા ને ડોનેટ કરી શકીએ ને 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જાય એટલે 1 લાખ રૂપિયા ડોનેટ કરશું. તો જોઈ લો, હવે આપણે બધું પતાવી દે ખાઈ.